આ સૃષ્ટિની અંદર ઘણું બધું આશ્ચર્ય ભરેલું છે. લિયો ટોલ્સ્ટોય કહેતા કે તમે કામ છોડી થોડીક વાર આજુબાજુ નજર નાખો તો આ સૃષ્ટિની અંદર કેટલું બધું આશ્ચર્ય ભરેલું છે. ત્યારે પાળ વિનાનો સમુદ્ર જો મર્યાદાની અંદર રહે છે અને સૂર્ય અને ચંદ્ર રોજ અસ્ત થાય છે, ઉગે છે, આ ભગવાનના મર્યાદાની અંદર રહે છે. ત્યારે પાણીના બૂંદમાંથી એક મનુષ્યનું સર્જન થાય છે, દસે ઇન્દ્રિયો થઈ આવે છે, આંખ, કાન, નાક, જીભ, હાથ, પગ, આવી રીતના દસે ઇન્દ્રિયો થઈ આવે છે. અને આકાશની અંદર ઘણું બધું પાણી રહેલું છે, પણ ભગવાનના મર્યાદાની અંદર રહેલું છે. અને જો વરસે તો ગામના ગામ તાણી જાય એટલું પાણી રહેલું છે. કાળી કાળી વાદળીઓનો ગોવાળ શું કાળો હશે, અને આવી આંસળે આકાશને દોહનાર ઊભો ક્યાં હશે? અને આકાશની અંદર એટલું બધું પાણી રહેલું છે, પણ છતાં ઘફળકનારું પાણી નથી પડતું. એટલે કહે છે કે આકાશને દોહનાર ગોવાળ કેવો હશે કે ધીમે ધીમે આંસળે એકદમ પાણી પડે છે. અને આપણે સોફાળની અંદર પાણી ભર્યું હોય ને એક છેડો મુકાઈ જાય તો ઢફળકનારું ઢોળાઈ જાય, પણ આ ભગવાનના મર્યાદાની અંદર ધીમે ધીમે બૂંદે પાણી પડે છે. ત્યારે સૂર્ય અને ચંદ્ર રોજ ઉગે છે, અસ્ત થાય છે. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંઝણો રોજ હાલે, અને ઉદય અને અસ્તના દોરડા ઉપર નટ બની રવિરાજ રોજ હાલે. અને પૃથ્વીનું પણ કેવું સર્જન કર્યું ભગવાને, કેવડી મોટી પૃથ્વી. ત્યારે કહે છે કે પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? જગછાર ફેરણહાર એ કુંભાર બેઠો ક્યાં છે? કુદરત રૂપી કુંભાર બેઠો ક્યાં હશે કે જે આજ રજ લાવી લાવી કેટલી પૃથ્વી મોટી બનાવી ભગવાને. પૃથ્વીની અંદર કેટલી વસ્તુ રહેલી છે, ખનિજ, સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ, હીરા, ઝવેરાત, આ બધું પૃથ્વીમાંથી જ સર્જન થયેલું છે. અને આ બધી વસ્તુ ને પૃથ્વીની અંદર આપણે ઘણી બધી વસ્તુ વાવીએ જમીનમાં, કારેલા વાવો તો કડવા થાય, દાડમ વાવો તો મીઠા થાય, શેવડી વાવો તો અમૃત જેવી મીઠી થાય, નાળિયેર પાણી તો મીઠું થાય, મરચાં તો કે તીખા થાય. બાજુ બાજુમાં વાવો પણ છતાં બધાના સ્વાદ અલગ છે. અને માંડવીને જો પીસો તો તેલ નીકળે. તેલ આવ્યું ક્યાંથી? આ ધૂળમાંથી તેલ. આશ્ચર્યભરી પૃથ્વી છે. સૃષ્ટિની અંદર ઘણું બધું આશ્ચર્ય છે. ત્યારે કહે છે અને સૂર્ય પૃથ્વી કરતાં 9 કરોડ 29 લાખ માઇલ દૂર છે. હવે એ ભગવાને એને મર્યાદાની અંદર રાખ્યો છે. જો થોડોક નજીક આવી જાય તો બળીને ભસ્મ થઈ જાય અને થોડોક દૂર વયો જાય તો હિમ વર્ષા વરસે, ઠંડી થઈ જાય. અને ચંદ્ર પૃથ્વીથી 2,40,000 માઇલ દૂર છે. અને જો એ પૂનમ અને અમાસને દિવસે જે આ મોજા ઉછળે છે દરિયાની અંદર, એ પણ કંટ્રોલની અંદર હોય છે. અને જો થોડોક દૂર વયો જાય તો ઋતુ એક જ વસ્તુ રહે ઋતુમાં, દૂર વયો જાય તો ચંદ્ર, અને નજીક આવી જાય તો મોજા એવા ઉછળે કે મોટા મોટા મોજા, સૃષ્ટિનો વિનાશ થઈ જાય આવા મોજા ઉછળે જો નજીક આવી જાય તો. એને 2,40,000 માઇલ એ ભગવાને પણ એને કંટ્રોલમાં તો રાખ્યો છે ને, ત્યાં એક જગ્યાએ નજીક નથી આવવા દીધો, દૂર પણ નથી. આ કોનું કર્યું થાય છે? અને આ મોટા મોટા રેસનાલિસો જે ભણેલા હોય છે અને કંઈક ક્રાંતિકારી થવાનું ગાઢપણું હોય છે, અને આ લોકો ઘણા નથી માનતા હોતા કે આ ગુરુત્વાકર્ષણને કારણે હોય છે. હવે ગુરુત્વાકર્ષણ પણ કોક તો છે ને એનું સંચાલન કરનાર. તો ગુરુત્વાકર્ષણ એ તો તમે અત્યારે સંશોધન કરીને એક શબ્દ આપ્યો છે, પણ એને કંટ્રોલ અને જે ગુરુત્વાકર્ષણ પણ એને રાખનાર પણ હશે તો ખરા ને કોઈ. ત્યારે આવા ઘણા બધા સવાલો હોય છે રેસનાલિસ ભણેલ ત્યારે ઘણા લોકો એવું પણ કહે છે કે પહેલાંના ઋષિ મુનિઓએ જે ગ્રંથો લખ્યા છે ત્યારે કોઈ કાયદાઓ એટલા બધા નહોતા કે ત્યારે મનુષ્ય જે પાપ પુણ્ય કરવામાં મર્યાદાની અંદર રહે એટલા માટે એવું શાસ્ત્રોની અંદર લખી બતાવવામાં આવ્યું. આવું કહેવાવાળા પણ છે રેસનાલિસો. આવી વ્યવસ્થા નહોતી એટલા માટે ઋષિમુનિઓએ આ રીતના પાપ અને પુણ્યના ફળ બતાવ્યા છે. કારણ કે ત્યારે પોલીસ નહોતી, અત્યારે પોલીસ છે, ત્યારે સીસીટીવી કેમેરા છે, કાયદાઓ છે, એટલે કંઈ પણ કરતાં લોકો ડરે. ને પહેલાંના સમયમાં આ નહોતું, એટલે આવા તારણો કાઢે, હાવ બોગસ. હવે આ કુદરતની સામે થાય છે. કૃત્રિમ વરસાદ, કૃત્રિમ સૂર્ય, બધી વસ્તુ અમુક ડુપ્લિકેટ બનાવવા માંડ્યા છે. ત્યારે કુદરતની સામા જે થાય છે એનું નથી ચાલતું. કારણ કે ન્યૂટને શું કીધું? એ આ મોટો વૈજ્ઞાનિક હતો, પણ છતાં એમ કહે છે કે જે આ અંગૂઠાની ફિંગરપ્રિન્ટ કેટલા 7 અબજની વસ્તી છે, પણ છતાં બધાની અલગ અલગ ફિંગરપ્રિન્ટ હોય છે અને ભગવાને એક અંગૂઠો આપ્યો છે, એનું જ તમે વિચારો ને તો પણ કુદરતનો ખ્યાલ આવી જાય. આ સૃષ્ટિની અંદર આશ્ચર્ય ભર્યું. આ જો અંગૂઠો જ ન હોય તો તમે કોઈ વસ્તુ ઉપાડો કઈ રીતના? આ મેન અંગૂઠો છે. અને બીજા એક કવિએ બહુ સરસ વાત કરી ઇંગ્લેન્ડના, જ્યારે હું વીજળી જોઉં છું ત્યારે મને ખ્યાલ આવે છે કે કુદરતનું સર્ટિફિકેટ છે, કારણ કે હું અહીંયા છું એમ જે આ વીજળી આકાશની અંદર થાય છે ને ત્યારે. અને પૃથ્વી 23 અંશે નમેલી છે અને પૃથ્વી દરરોજનો એક રાઉન્ડ મારે 1040 પ્રતિ કલાકની ઝડપે પૃથ્વી, પણ છતાં આપણે તો ત્યાં ને ત્યાં જ હોઈએ છીએ. આ કેટલું આશ્ચર્ય બધું, એની ધરી ઉપર ફરે છે.